નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં દિલ્હીમાં બેઠેલી નરેન્દ્ર મોદીની સરકારના બદ ઇરાદાઓ દિલ્હીની અરવિંદ કેજરીવાલ સરકારને બરખાસ્ત કરવાની દિશામાં કંઈક ધમકાવી રહ્યા છે, એના વિશે આપણે વાત કરવાના છીએ. હા, હજુ અમે એવું માનીએ છીએ કે આમ આદમી પાર્ટી એ બીજેપીની ગેમ રમે છે. ગાંધીનગર મહાનગરપાલિકામાં પણ એણે એ જ કર્યું, ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં પણ એણે એ જ કર્યું, અને અત્યારે જ્યારે અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી એ જેલમાં છે શરાબ નીતિ કાંડમાં અને એમની ચોટલી મોદી શાહની પાસે છે, ત્યારે એ કેવી ભૂમિકા ભજવશે એના વિશે અમને હજુ શંકા છે. પણ જ્યારે લોકશાહી ખતરામાં હોય ત્યારે અરવિંદ કેજરીવાલ જેવી વ્યક્તિના ખેલ જે છે એને બાજુએ સારીને લોકશાહીને પક્ષે આપણે વાત કરવી પડે. ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં, દિલ્હી મહાનગરપાલિકાની ચૂંટણીમાં, પંજાબની વિધાનસભાની ચૂંટણીમાં અને ચંદીગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં મેદાન મારી જાય એ નરેન્દ્ર મોદીને ગાલે એક સણસણતો તમાચો છે, કારણ કે ખૂબ લોકપ્રિય હોવાનો દાવો કરનાર વડાપ્રધાન જ્યારથી દિલ્હીમાં આવ્યા છે ત્યારથી અરવિંદ કેજરીવાલની આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીને ભૂંડા હાલે હરાવી રહી છે. દિલ્હીમાં, હવે તો મહાનગરપાલિકામાં, પંજાબમાં અને જે છેલ્લા સમાચાર છે એ મુજબ અમારી પાસે એક રાષ્ટ્રપતિ ભવનનો એક પત્ર પણ છે કે દિલ્હી વિધાનસભાના સાત ધારાસભ્યો અને એક પૂર્વ ધારાસભ્ય, એમણે રાષ્ટ્રપતિજીને એવી વિનંતી કરી છે પત્ર લખીને કે કેજરીવાલની સરકારને બરખાસ્ત કરી દેવામાં આવે. આ ટેસ્ટ કેસ છે. ફેબ્રુઆરી બે હજાર ને પચીસમાં ત્યાં ચૂંટણી યોજાવાની છે અને નરેન્દ્ર મોદીની ભારતીય જનતા પાર્ટી જ્યારે રાષ્ટ્રીય કક્ષાએ પણ હારી ગઈ હોય, કોઈના પગમાં પડીને વડાપ્રધાન પદ ત્રીજી વખત લેવું પડ્યું હોય, એવા સંજોગોમાં દિલ્હીની જાગતી જનતા એ ભારતીય જનતા પાર્ટીને વિધાનસભામાં જીતાડે એવી શક્યતા નથી. અને એટલા માટે રાષ્ટ્રપતિ ભવન મારફત, અને રાષ્ટ્રપતિ ભવન સ્વાભાવિક રીતે કોઈ નિર્ણય લઈ શકે નહીં પોતાની રીતે, એ તો કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સની સલાહ મુજબ એણે વર્તવું પડે. એટલે અમિત શાહની મિનિસ્ટ્રીમાં એમણે એ પત્ર વ્યવહાર મોકલી આપ્યો યોગ્ય પગલા લેવા માટે. એમાં શું ખાક યોગ્ય પગલા લેવાના છે? રાષ્ટ્રપતિએ નકારી દેવું જોઈએ, પણ રાષ્ટ્રપતિ એ હિંમત ક્યાંથી લાવે? કારણ તમે જોયું હશે કે લાલકૃષ્ણ આડવાણીને ભારત રત્ન જ્યારે રાષ્ટ્રપતિ માનનીય દ્રૌપદી મુર્મુજી એ એનાયત કરી રહ્યા હતા ઊભા રહીને, ત્યારે માન્ય વડાપ્રધાન જાણે કે એમનાથી બહુ જ સિનિયર છે, હોદ્દાની રીતે એમનાથી બહુ જ ઊંચા હોદ્દે બેઠા છે, એ રીતે નીચે બેસી રહ્યા હતા. એમનામાં પ્રોટોકોલનો કેટલો વિવેક છે એ તમે બધાએ નિહાળ્યું છે. મારે એના વિશે વધારે વાત નથી કરવી. અને રાષ્ટ્રપતિજી કોલકાતા વિશે વાત કરે છે પણ મણિપુર વિશે વાત નથી કરતા. આજે મણિપુર ભડકે બળી રહ્યું છે અને આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં કોલકાતાની એ મેડિકલ કોલેજના જે રેસિડેન્ટ ડોક્ટર્સ હતા, જે હડતાલિયા ડોક્ટર્સ છે, વિરોધમાં જે રેપ થયો ડોક્ટરનો અને હત્યા થઈ એના વિરોધમાં, જેની સીબીઆઈ તપાસ કરી રહી છે, જેની સુપ્રીમ કોર્ટમાં સુનાવણી ચાલી રહી છે, એ સુપ્રીમ કોર્ટે આ ડોક્ટરોને કામે ચડી જવા માટે આજે સાંજે પાંચ વાગ્યા સુધીનો સમય આપ્યો હતો, પરંતુ એમણે સુપ્રીમ કોર્ટની પણ તોહીન કરી નથી. એણે સુપ્રીમ કોર્ટની સલાહને પણ ફગાવી દીધી અને એમની પ્રવૃત્તિ ચાલુ રાખી છે, કારણ કે એમને ભારતીય જનતા પાર્ટીનું બેકિંગ છે. ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળની વિધાનસભામાં બહુમતી ધરાવતા મમતા બેનર્જીનું રાજીનામું જ્યાં સુધી પડે નહીં ત્યાં સુધી આંદોલન ચલાવવા માંગે છે. આ એક મુદ્દા ઉપર, જસદણના મુદ્દા ઉપર એ ચર્ચા નહીં કરે, મધ્યપ્રદેશના બળાત્કાર ઉપર ચર્ચા નહીં કરે, ઉત્તર પ્રદેશના બળાત્કારો ઉપર ચર્ચા નહીં કરે, મણિપુરમાં મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી અને જાતીય સતામણી એમની થઈ, બળાત્કારો થયા, એના વિશે ચર્ચા નહીં કરે. પણ કોલકાતામાં એક ડોક્ટર નો બળાત્કાર અને હત્યાનું પ્રકરણ થયું અને એમાં મમતા દીદીનું રાજીનામું માગે. ભૂપેન્દ્રભાઈ પટેલનું કોઈ રાજીનામું નથી માંગતું, યોગી આદિત્યનાથનું કોઈ રાજીનામું નથી માંગતું, ડોક્ટર મોહન યાદવનું કોઈ રાજીનામું નથી માંગતું, એન બિરેન સિંહનું કોઈ રાજીનામું નથી માંગતું. ભારતીય જનતા પાર્ટીના આ બધા રંગ રૂપ તમે બધા જાણો છો. વાત દિલ્હીની છે. દિલ્હી વિધાનસભામાં અત્યારે એની કુલ સિત્તેર બેઠકો જે છે એ બેઠકોમાંથી આમ આદમી પાર્ટી પાસે સાહીઠ બેઠકો છે. અદાલતે બહુ સ્પષ્ટ કરી દીધું છે કે મુખ્યમંત્રીની ધરપકડ કરાઈ હોય ને જેલવાસી હોય તો પણ એ મુખ્યમંત્રી રહી શકે છે, પણ ભારતીય જનતા પાર્ટીએ એમનું રાજીનામું જોઈએ છે. આમ આદમી પાર્ટી એની સાહીઠ બેઠકો છે, ભારતીય જનતા પાર્ટીની પાસે સાત બેઠકો છે, કોંગ્રેસની પાસે એક બેઠક છે અને બે બેઠકો ખાલી છે.
સાહીઠ જણાની બહુમતી ધરાવતી આ વિધાનસભામાં આમ આદમી પાર્ટીની સરકારને બરખાસ્ત કરવા માટે રાષ્ટ્રપતિ પાસે પેલા સાત જણા જાય છે અને માગણી કરે છે કે અરવિંદ કેજરીવાલની સરકારને બરખાસ્ત કરો. આ એક ટેસ્ટ કેસ છે એમ હું કહું છું કે બહુમતી સરકારોને કઈ રીતે ખતમ કરવી અને લોકશાહીનો ધ્વંસ કઈ રીતે કરવો, એ પશ્ચિમ બંગાળમાં પણ એ ખેલ ચાલી રહ્યો છે. એ ખેલ દિલ્હીમાં અજમાવી જોવો છે, કારણ કે દિલ્હીમાં આમે મુખ્યમંત્રીની પાસે બહુ સત્તા નથી, કારણ કે લેફ્ટનન્ટ ગવર્નરને બધી સત્તાઓ આપેલી છે અને ત્યાંની પોલીસ છે અમિત શાહની પોલીસ છે, ત્યાં પોલીસ પણ રાજ્ય સરકાર પાસે નથી. દિલ્હીમાં જો આ ખેલ સફળ થાય તો બીજા રાજ્યોની અંદર એનો અમલ થઈ શકે. આવો ષડયંત્ર મંત્રાલય, અમારા મિત્ર દિનેશ કે વોરા ઇન્ડિયન રેવન્યુ સર્વિસમાંથી નિવૃત્ત થયેલા, એમના આ શબ્દો હું લઈને કોટ કરું અને એ ષડયંત્ર મંત્રાલયના આ ખેલ છે. અરવિંદ કેજરીવાલ કાલ ઉઠીને ધારો કે સુપ્રીમ કોર્ટ એમને જામીન આપે અને છૂટે તો એ પાછા મુખ્યમંત્રી તરીકે કાર્યરત થઈ શકે. કેમ ન થઈ શકે? કારણ કે બહુમતી એને પક્ષે છે. એની પાર્ટીને તોડી નાખવાની થાય એટલી કોશિશ કરી જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ ત્યાં ઓપરેશન લોટસ કરવાની કોશિશ કરી જોઈએ, પણ હજુ સુધી આમ આદમી પાર્ટી ત્યાં બહુમતી ધરાવે છે અને આમ આદમી પાર્ટીના મિનિસ્ટરો અને મેમ્બર ઓફ પાર્લામેન્ટને નરેન્દ્ર મોદીની સરકાર એ એક યા બીજા મુદ્દે જેલમાં નાખે છે. કેટલાક જેલમાં ઘણા લાંબા સમયથી સબડી રહ્યા છે અને સંજય સિંહ જેવા એ છૂટ્યા છે અને એ જ વડાપ્રધાનની સામે બે ધડક એ લડી શકે છે. દિલ્હીમાં મહાનગરપાલિકા અઢીસો ચૂંટાયેલા સભ્યો અને દસ નામનિયુક્ત સભ્યોની છે. એમાંથી એકસો ને ચોત્રીસ સભ્યો એ આમ આદમી પાર્ટી પાસે છે અને એકસો ને ચાર સભ્યો એ ભારતીય જનતા પાર્ટી પાસે છે, એટલે કે બહુમતી, સ્પષ્ટ બહુમતી આમ આદમી પાર્ટીની છે. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ પાસે માત્ર નવ અને અપક્ષ ત્રણ, નોમિનેટેડ પેલા દસ ની વાત કરીએ. અહીંયા પણ ડોક્ટર શેલી ઓબેરોય એ મેયર પદે આમ આદમી પાર્ટીના ડોક્ટર શેલી ઓબેરોય એ ચૂંટાય નહીં એના માટે જે ધમપછાડા કરવામાં આવ્યા અને કેટલાકને પક્ષાંતર કરવા માટે પ્રેરવામાં આવ્યા, એ ઘટનાક્રમથી તમે વાકેફ છો. વાત આટલે અટકતી નથી. પંજાબમાં આમ આદમી પાર્ટીની બહુમતી છે. ભગવંતસિંહ માન એ ત્યાં મુખ્યમંત્રી છે. એકસો ને સત્તર ધારાસભ્યોની આ વિધાનસભામાં એકાણું ધારાસભ્યો આમ આદમી પાર્ટીના છે અને ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એની પાસે માત્ર પંદર છે અને વિપક્ષના નેતા એ કોંગ્રેસના છે. શિરોમણી અકાલી દળ પાસે ત્રણ, ભારતીય જનતા પાર્ટી પાસે બે, બીએસપી પાસે એક, અપક્ષ પાસે એક અને ખાલી જગ્યાઓ ચાર છે. આ સરકારને પણ ડૂલ કરવા માટેની કોશિશો ઘણા વખતથી થઈ રહી છે અને આમ છતાં આમ આદમી પાર્ટી વ્યાપક ધોરણે કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એક તો એવા ભાઈ હતા કે જે સુપ્રીમ કોર્ટમાં ગુજરાતના એક આઈએએસ અધિકારીએ નરેન્દ્ર મોદીના એક મહિલા મિત્ર વિશે જે એફિડેવિટ કરી હતી સુપ્રીમ કોર્ટમાં, એ વિધાનસભાની અંદર એમણે દિલ્હી વિધાનસભામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે વાંચી હતી અને એ ભાઈ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે દિલ્હીના ઉપાધ્યક્ષ છે. નવાઈ આ વાતની છે. પણ મહદઅંશે ભારતીય જનતા પાર્ટી લાખ કોશિશ છતાં આમ આદમી પાર્ટીને ત્યાં તોડી શકી નથી. ન દિલ્હી વિધાનસભામાં, ન દિલ્હીની મહાનગરપાલિકામાં, ન પંજાબની વિધાનસભામાં, અને એનો સન્નિપાત એ મોદી શાહને છે. આ ઘટનાક્રમ ઉપર તમારે અને મારે નજર રાખવી પડે, કારણ કે આ ટેસ્ટ કેસ છે. અને એની સાથે સાથે આજે કેટલીક તાજી તાજી ખબરો પણ આપણે જોઈ લેવી પડે. ચૌદમી સપ્ટેમ્બરે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કુરુક્ષેત્રથી ચૂંટણીનો શંખનાદ કરવાના છે હરિયાણા જીતવા માટે. ત્રીજી વાર હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવવા માટે એ મેદાને પડવાના છે અને એની શરૂઆત એ કુરુક્ષેત્રથી થશે એવું આજે જાહેર કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે તમે જાણો છો કે હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ ઉહાપોહ છે. ઘણા લોકો, નેતાઓ, કાર્યકર્તાઓ એ પાર્ટી છોડી ગયા છે, અપક્ષ થઈને લડે છે અથવા તો અલગ પક્ષ કરીને એ લોકો ચૂંટણી લડી રહ્યા છે. પણ ત્યાં કોંગ્રેસ એ હોટ ફેવરિટ છે અને કોંગ્રેસનું આમ આદમી પાર્ટી સાથેનું જોડાણ થાય એવી શક્યતા હતી, એ હવે ઉલી ગઈ છે. બીજી વાત, જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો કે આજે સાંજે પાંચ વાગ્યા સુધીમાં આરજીકર હોસ્પિટલ અને મેડિકલ કોલેજના ડોક્ટરોએ ફરજ પર હાજર થઈ જવું, એમ છતાં એની તોહીન કરીને જે લોકો, જે ડોક્ટરો હજુ હડતાલ ચાલુ રાખે છે, એમાંના એકાવન ડોક્ટરોને નોટિસીસ ફટકારવામાં આવી છે. બીજા સમાચાર મહત્વના એ છે કે હરિયાણામાં જુલાના સીટ ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે મહિલા પહેલવાન વિનેશ ફોગાટ એ ચૂંટણી લડી રહ્યા છે. એમની સામે આપણી વિમાની કંપનીમાંથી નિવૃત્ત નિવૃત્તિ આગોતરી નિવૃત્તિ લઈને, એટલે વીઆરએસ લઈને જે કેપ્ટન યોગેશ બૈરાગી એ છૂટા થયા, એમને, એ યુવાન ચહેરાને એ વિનેશની સામે ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી લડાવવાનું નક્કી કર્યું છે. આજે બિહારના નાયબ મુખ્યમંત્રી રહેલા અને વિધાનસભામાં વિપક્ષના નેતા એ તેજસ્વી યાદવ, એમણે એક ધડાકો કર્યો છે. તમને ખ્યાલ હશે કે ત્યાંના મુખ્યમંત્રી અને જેડીયુના સુપ્રીમો નીતિશ કુમાર હમણાં લાલુ યાદવ અને તેજસ્વી યાદવના ઘરે ગયા હતા. રાબડી દેવીનું પણ આપણે નામ એટલા માટે લેવું પડે કે રાબડી દેવી પણ મુખ્યમંત્રી રહ્યા અને લાલુ યાદવ પણ મુખ્યમંત્રી રહ્યા, તેજસ્વી યાદવ પણ નાયબ મુખ્યમંત્રી રહ્યા. અત્યારે વિધાનસભામાં વિપક્ષના નેતા છે. તેજસ્વીએ કહ્યું કે राजद नेता तेजस्वी यादव ने दावा करते हुए कहा कि महागठबंधन में शामिल होने के लिए नीतीश कुमार जब हमारे घर आए तो हाथ जोड़कर माफी मांगी थी, गिड़गिड़ाए थे विधायकों के सामने, सब गवाह है, फुटेज भी है इसका।
એટલે આ પલટુરામ જ્યારે જ્યારે પલટીઓ મારે છે પછી માફી માગી લે છે નીતિશ કુમાર. અને હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એમને મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ નહીં કરવાનું નક્કી કર્યું છે અને એમની પાર્ટીને એમાં બળવો કરાવીને ભારતીય જનતા પાર્ટીમાં કેટલાકને સામેલ કરવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે, ત્યારે નીતિશ કુમારને હવે લાલુ સાથેની મૈત્રી એનું સ્મરણ થઈ રહ્યું છે. આજે બાકીના જે સમાચારો છે એ રાહુલ ગાંધીને લગતા સમાચારો છે. રાહુલ ગાંધી અમેરિકામાં છે, પણ અહીંયા ભારતમાં જે સત્તા પક્ષ છે કેન્દ્ર સરકારમાં, એ સત્તા પક્ષની નીંદર હરામ કરી રહ્યા છે. એ ત્યાં નો પ્રવાસ ખેડે છે ને અહીંયા ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ નહીં પણ એનડીએના નેતાઓને પણ એમની નીંદર હરામ થઈ રહી છે અને એ લોકોએ વાણી વિલાસ શરૂ કર્યો છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.